તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં અને આપણા તમામ એવા ખેડૂત ભાઈઓ તથા યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો દર્શક મિત્રો, કાલે આપણે સરસ રીતે ઊંધા પાટિયા મારી દીધા છે, જે આપણું કપાસવાળું પડું હતું એમાં એમાં ઊંધા પાટિયા એ રીતના પાળા બાંધ્યા છે આપણે આપણે પાણી જવા દેવા માટે, કારણ કે મહિના દિવસથી આપણી જમીન પડી છે આમનેમ, એટલે કે થોડીક તણાઈ ગઈ હતી. જોકે એમાં હાથી બહુ અડીએ તો ઢેફા નીકળે એવું હતું, તો આમાં એમાં આપણે મસ્ત રીતે સરસ રીતે ઊંધા પાટિયા મારી ને સરસ રીતે હાઈ ક્લાસ રીતે આ રીતના પાળા બાંધી દીધા છે ને એમાં ચાલુ કરી દીધું છે હવે પાણી, જેથી કરીને જમીન પણ પોચી થઈ જાય અને જે કાંઈ આમાં બિયારો હોય એ પણ ઉગી જાય. તો દર્શક મિત્રો, સરસ રીતે અત્યારે જે કે અત્યારે બહુ કાંઈ આપણે આમ વારાઘડીએ નાકા ન વાળવા પડવાનું હોય, એટલે આપણે કાંઈ ધોરિયો બોરિયો જવું તેવું કરી અને અત્યારે ખાલી પલાળવાનું, આમ એક જોવા જઈએ તો પલાળવાનું કામ ચાલુ છે ને સરસ રીતે અત્યારે પાણી ચાલ્યું જાય છે. અને આમ જોવા જઈએ તો પાણીની સગવડ તો છે, પાણી છે પણ થોડુંક નબળું છે, પરંતુ અત્યારે આપણે જમીન પોચી કરવા માટે અને સરસ રીતે બિયારો ઉગી જાય ને સરસ રીતે સારી ખેડ થાય એ માટે અત્યારે આપણે પાણી ચાલુ કરેલું છે. મસ્ત રીતે અત્યારે પાણી પણ એટલું પી ગયું છે, આમથી આમ આ બાજુ પણ થોડુંક પી ગયું છે. તો જે આ બાજુથી અત્યારે પાતા જાય છે, જે કપાસના નાકા હતા એના જ આપણે નાકા રાખેલા હતા. જોકે આમાં બહુ કાંઈ રિપેર વિપેર કાંઈ બહુ કાંઈ કરતા નથી, ઠેબા પાળા કે એવું કાંઈ બહુ હંધારતા નથી, પરંતુ જે આપણે કાંઈ કાયમિક માટે તો પાણી આમાં વાળવું નથી, એટલા માટે આપણે જે જેવો તેવો ધોરિયો કરી અને ડાયરેક્ટ જ આપણે નાકા વાળતા રહીએ છીએ. તો આ રીતે દર્શક મિત્રો કરવાથી સરસ રીતે આમાં ખેતી પણ સરસ રીતે થાય છે, ઢેફું પણ એક પણ નીકળતું નથી અને જે કાંઈ હાથી આપણે હાંકવા હોય મસ્ત રીતે સરસ રીતે હાલે છે. અને આપણે કાલે કહ્યું એમાં આમાં જો બાજરો છાંટીને બે પાન પાઈ દીધો બાજરો ઉગી જાય તો ખાતર રૂપી પણ સરસ રીતે કામ કરે છે. તો અમે બાજરો તો આપણે છાંટેલો નથી, ખાલી ફક્ત એક જ પાણ પાવું છે, ટૂંકમાં જમીન આપણી કડક થઈ ગઈ એટલા માટે. આ તમે જોઈ શકો છો આજે આપણે પાંચ ઢહડા ગયા એમાં ફૂલ અત્યારે આ અમારો પગ જોઈ શકો છો અત્યારે ફૂલ કડક થઈ ગયેલી છે. અહીંયા આપણે હાવ તળિયું આવી ગયું છે, માત્ર આટલી પાંચ હતી. તો આવતા વર્ષે આમાં માંડવી વાવવાની છે, તો આપણે જે આમાં થોડીક માંડવી વાવી હોય તો થોડીક પાંચ આમાં જોવે. તો આ રીતે સરસ રીતે પહેલાં પાણી પાઈને પછી બે ત્રણ દિવસ જાય અને ત્યાર પછી આમાં પાવડો મારી અને સીધું રોટાવેટર આમાં હાલે એવું થઈ જશે અને મસ્ત રીતે એવી આમાં પા થઈ જશે. તો દર્શક મિત્રો, આ રીતે જો પાણીની સગવડ હોય તો આ રીતે કરવાથી ખેતી પણ મસ્ત થાય છે અને બિયાઓ જો કે એક પાણમાં ઉગતો તો નથી, પરંતુ એના અંદરના કોટા જરૂર ફૂટી જાય છે, જેથી કરીને આવતા વર્ષે એટલો બિયારો ઓછો થાય છે. તો દર્શક મિત્રો, જે આપણું જે આયોજન છે ઓછા ખર્ચે સારી ખેતી, તો આ રીતે જો કરવાથી જો પાણીની સગવડ હોય તો આ રીતનું અવશ્ય એમાં કરવું જોઈએ. થોડીક મહેનત થાય છે પરંતુ કામ સારું થાય છે. તો મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.